છોટાઉદેપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની શરૂઆત રક્તદાન શિબિરથી કરવામાં આવી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર છોટાઉદેપુર જિલ્લાના તમામ સામાજિક કાર્યકરો તથા તમામ રાજકીય આગેવાનો સૌ સાથે મળી આયોજન કરવામાં આવ્યું જેમાં સૌ યુવાનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો રક્તદાન શિબિર ઉપરાંત નગરપાલિકા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને મોટી સંખ્યામાં યુવાન એકત્રિત થઈ ફુલહાર પેરાવી નારા લગાવ્યા હતા

બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ રાખેલ છે સાથે સાથે ચિંતન શિબિરનું પણ આયોજન કરેલ છે આ જે આયોજન છે અમારા સમાજ દ્વારા આ આયોજન અમે તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમને આયોજન કર્યું છે અમે દર વર્ષે આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ આમધૂમથી કરતા હોઈએ છીએ પરંતુ આ વર્ષે સ્વરૂપ અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને શીતલ સેલ્ફ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક દરની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે એમાં અમને સોથી દોઢસો યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે વાનસિંહભાઈ રાઠવા ચૂંટણી